ઇસ્લામના મહાન પૈગંબર માનવ શ્રેષ્ઠ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ માટે અભદ્ર ભાષા પ્રયોગ કરનાર, સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના કરોડો મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાવનાર અજ્ઞાની એવા રામગીર વિરુદ્ધ વડતાલ પોલીસ મથકમાં નરસંડા ગામના તમામ મુસ્લિમો તથા નડિયાદના સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા ફરિયાદ દાખલ કરવા અરજ કરવામાં આવી. વિશ્વના કરોડો મુસ્લિમોની ધાર્મિક ભાવનાને હાનિ પહોંચાડનાર અને માનવ શ્રેષ્ઠ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર અભદ્ર ભાષા પ્રયોગ કરનાર રામગીરીને ત્વરિત ધરપકડ કરવા માટે તે માટે નરસંડાના મુસ્લિમો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે વડતાલ મુકામે વડતાલ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અને અત્યારે નરસંડા ગામના તમામ મુસ્લિમ સમાજ હજરત અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ મહારાષ્ટ્રની અંદર જે પોતાની જાતને મહારાજ ગણાવે છે એવા એક ભાઈ, જેને હું મારી ભાષામાં અસામાજિક તત્વ કહું છું, તેમણે અમારા હજરત પીર પૈગંબર સાહેબ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી. તેમની સામે ફરિયાદ આપવા માટે અત્યારે તમામ નરસંડા ગામનો મુસ્લિમ સમાજ આવ્યો છે અને અત્યારે નરસંડા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબશ્રીએ અમારી રજૂઆતને સાંભળી છે અને આગળ આની સામે કાયદાકીય પ્રક્રિયા જે પ્રમાણે થતી હશે તે પ્રમાણે ફોલો કરવા માટે અમને સાંત્વના આપી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.